નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. બિલીમોરામાં ચૂંટણી જાહેર થઈ ગઈ છે. ઢોલના ઢબકારા અને ફટાકડાની આતશબાજી ચાલી રહી છે. કોણ થશે વિજયી, કોણ મેળવશે બિલીમોરામાં સત્તા, એનો જંગ અત્યારે શરૂ થઈ ગયો છે. આગામી સોળમી તારીખે બિલીમોરામાં મતદાન યોજાવાનું છે અને અઢારમી તારીખે પરિણામ આવવાનું છે. પરંતુ એ પહેલાં બિલીમોરામાં રાજકીય પક્ષો દ્વારા ટિકિટ આપી ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે અમે લઈને આવ્યા છીએ ઓળખો તમારા ઉમેદવારને. તમારા ઉમેદવારનો પરિચય અમે આપવાનો પ્રયાસ કરવા રહ્યા છે. દરેક વોર્ડના જે રાજકીય પક્ષોના ઉમેદવાર છે એમને પૂછીશું, તેમનો પરિચય મેળવીશું અને એમને પાસેથી શું અપેક્ષા છે એ પણ જાણીશું. તો વિશેષ રજૂઆત અમે લઈને આવ્યા છીએ. જોતા રહો બિલીમોરા નગરપાલિકાની ચૂંટણીને લઈને પહેલી અમારી રજૂઆત હશે ઓળખો ઉમેદવારને, અને ત્યારબાદ બિલીમોરામાં કોની હશે સત્તા, તબક્કાવાર નિયમિત રીતે તમને અપડેટ કરતા રહીશું. તો જોતા રહો navsari live.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
બિલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર એકમાં જેને ટિકિટ આપવામાં આવી છે એ પૈકી ભાજપના રીટાબેન પણ અહીંયા ઉપસ્થિત છે. બેન, તમારો પરિચય મારા મતદારોને આપો.
મારું નામ છે રીટાબેન જ્યોતિષભાઈ સોલંકી. વોર્ડ નંબર એકમાંથી હું ઉમેદવારી કરી છે અને બીજેપીમાંથી મને ટિકિટ આપી એ બદલ હું એમનો આભાર માનું છું. અને હું વોર્ડ નંબર એકમાંથી ઊભી રહી એ હું સમાજની રીતે હું કામ કરીશ લોકોના, અને એ રીતે જ હું બધાની સાથે દોડીશ અને એ રીતે જ બધા સાથે વર્તે વર્તીશું, બસ એ જ મારી ઈચ્છા છે. અને મારા મિસ્ટર છે બેંક ઓફ ઇન્ડિયામાં આસિસ્ટ મેનેજર છે. એ રીતે હું તમને
દા બેન, નેતા છો એટલે બોલવું તો પડશે, થોડું થોડું શીખો તો ખરા. શું શું કામ કરશો? ચાલો અમારા
અમે લોકોનું કામ કરીશું એટલે અમે બધાના દાખલા છે તે પણ બધાના વોર્ડે વોર્ડે બધાને પૂછીશું કે ભાઈ તમારું શું કામ છે, અમને તમે રજૂઆત કરો તો અમે તમારું આગળ કામ કરીશું. મહિલા હું મારા વાલ્મીકી સમાજની મહિલા મોરચામાં હું મંડળ બી ચલાવું છું અને બધા વોર્ડે મને મારા એ વોર્ડ નંબર એંસીની સીટ પર હું છું એટલે બધા મને એમ કહે છે કે બેન તમે જ ઊભા રહો અને તમે જ આ રીતે અમારું કંઈક કામ કરશો, એ રીતે હું તમને અમે તમને આગળ લાવીશું, એ રીતે અમને બધા મને કહે છે.
એટલે બેનને અત્યારથી મતદારો જેવું કહે છે એમના વિસ્તારના, કારણ કે એમના વિસ્તારમાં વાલ્મીકી સમાજના તેઓ અગ્રણી મહિલા તરીકે કામ કરતા હોય છે. ત્યારે એમની સાથે પેનલમાં જે અન્ય છે એમનો પણ પરિચય મેળવીશું. તો વોર્ડ નંબરના અન્ય મહિલા ઉમેદવાર પણ આપની વચ્ચે ઉપસ્થિત છે. તો બેન, આપનો પરિચય.
હું પાર્વતીબેન એ પટેલ, વોર્ડ નંબર એક, માજી ઉપપ્રમુખ, માજી સેનેટરી ચેરમેન અને શિક્ષણ સમિતિના ચેરમેન બે વાર રહી ચૂકી છું. એ મારો પરિચય છે.
બેન, તમને આટલી વાર તક મળી, ફરી પાછી તમને તક મળી, તો તમે શું અમારું કામ કરશો? અમે તમને કેમ મત આપીએ? અમારા મત આપવાનું તમને કારણ શું હોઈ શકે? બીજા બધા બી બહુ ઉમેદવાર હશે, તમને જ કેમ મત આપીએ?
ગામનો અધૂરો વિકાસ હોય તે બધો પૂરો કરવાનો. પાણી છે, ગટર છે, થોડો પાણીનો થોડો પ્રોબ્લેમ છે, એ પણ સોલ્વ હવે થઈ જશે આપણા ડેમના કારણે.
તો પાણી, ગટર સિવાય બીજા કે મહિલાઓના પ્રશ્નો બી હશે ને, તો એના માટે શું કરશો? અને મળશો બધાને પછી ચોક્કસ કે પછી મળશો?
ચોક્કસ, ચોક્કસ ચોક્કસ. હા, મળશો ને, ચોક્કસ મળીશ એની ટાઈમે.
જો એની ટાઈમે એટલે એટીએમ છે, પાર્વતીબેન એટીએમ બનવાની તૈયારી રાખે છે કે એની ટાઈમ તમને મળી શકશે. તો જોઈએ હવે બીજા બે ઉમેદવારનો. તો વોર્ડ નંબર એકના અન્ય બે ઉમેદવારો જે ભાજપે ટિકિટ આપી છે તે આપની વચ્ચે છે. આપનો પરિચય?
મારું નામ પડીકુમાર જબરદસ્ત જીવર. મારું રહેવાનું બીલીમોરા માછીવાડ, વોર્ડ નંબર ચારમાં રહેવાનું, ઇલેક્શન લડું વોર્ડ નંબર એકમાંથી.
ઇલેક્શન તમે લડશો, વોર્ડ નંબર ચારમાં રહો, એક નંબરમાં લડો, પછી એક નંબરના લોકો અમે તમને મત આપીશું તો અમારા કામ કરવા આવશો ખરા ને તમે, કે પછી વોર્ડ નંબર ચારમાં અમારે આવવું પડે તમને હોદવારું?
હું ફર્સ્ટ ટાઈમ અપક્ષમાં રહ્યો હતો, ત્યાર પછી પાર્ટી મને બે વાર ટિકિટ આપી, તો પાર્ટી મને બે વાર ટિકિટ આપી તો કામ કરતો હશે તો મને પાર્ટી ટિકિટ આપી હશે. હું કામ કરું જ છું.
ચોક્કસ કામ કરે જ છે એટલે પાર્ટી ટિકિટ આપી, પણ અમે મત આપીશું પછી ટિકિટનું શું થશે તે અમારે જ ખાસ જાણવું છે. સાહેબ, આપનો પરિચય?
મારું નામ મુકેશભાઈ હરીશભાઈ પટેલ. મારું રહેવાનું વોર્ડ નંબર એકમાં છે, મોણે માતા મંદિરની બાજુમાં. મેં અમારા ઢોળિયા સમાજનો એ પ્રમુખ છું ને એસટી મોરચામાં બે ટર્મથી પ્રમુખ છું.
સાહેબ, અમે તમને મત આપીશું તો અમારા મતને પછી અમારે તમને હોદવાની આવવા પડે, અમારા કામો થશે ખરા? કારણ કે અમારા મતદારો અમે તમને જોઈ જોઈને મત આપીશું, પછી ખરેખર કામ થશે ખરા કે નહીં, અમને મળશો ખરા તમે?
અમે આ પબ્લિકનું કામ કરવા સારું જ આ રાજકારણમાં આવ્યા છે કે અમારા દરેક પબ્લિકનું એક એક કામ થવું જોઈએ. દાખલા આવાસનું ઘર છે, જાતિનો દાખલો છે, રેશન કાર્ડ છે, વિધવા સહાય છે, એ બધા પબ્લિકનું કામ કરવા માટે જ અમે છે તે અંદર ઉતર્યા છે રાજકારણમાં. ને અમે પબ્લિકનું એક એક કોઈનો ફરિયાદ નહીં આવશે કે કામ નહીં થયું, બધાનું અમે કામ પતાવશું, કરશું.
સાહેબ, અત્યારથી તમને ટિકિટ આપી, તમે મત લઈને આવ્યા, હવે પાછા હવે ટિકિટ આપી, હવે એમ નહીં થાય કે તમે પેલા, કારણ કે ચૂંટાયા પછી બધા એવું થાય કે પ્રમુખ બનવા જતો રહે નામ તેમ, એટલે નાના કામોમાં કરવા માટે અમે નાના માણસ તમે આવીશ, તમને સાંભળશો ખરા ને તમે?
કેમ નહીં સાહેબ? એકવાર માણસ પબ્લિક ત્રણ કેન્ડિડેટ ત્રણ વાર ચૂંટાય એટલે કામ કરતો તો ચૂંટાય ના. કામ કરીશું જ્યાં લગીન કામ થશે ત્યાં લગીન, કોઈ બી કામ હશે તન મન ધનથી.
ચોક્કસ, તો આ છે વોર્ડ નંબર એકના ઉમેદવારો, જેનો પરિચય આપે મેળવ્યો. ભાજપના ઉમેદવારો છે અને એઓ તન મન અને ધનથી કામ કરવાના છે, એટલે ચોક્કસ આપણે આશા રાખીએ આપણે એમને મત આપીએ તો આપણા મતનું મૂલ્ય ચોક્કસ એ લોકો સમજશે એવી આશા અપેક્ષા સાથે આ હતા વોર્ડ નંબર એકના ભાજપના ઉમેદવારો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.